માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર અરવલ્લી ધોર દસ અને બાર ના એકત્રીસ હજારથી વધુ પરીક્ષાર્થીઓ માટે પરીક્ષાનો કેન્દ્રો ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો પરીક્ષા કેન્દ્રો ખાતે સ્કૂલ પરિવાર દ્વારા પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક અને ગુલાબનું ફૂલ આપી આવકારવામાં આવ્યા હતા પોલીસના ચુસ્ત બંધોબસ્ત વચ્ચે परीक्षा પારદર્શકતા સાથે યોજાય તે માટે તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરી છે આચાર્ય સૌ અને બોર્ડ પરીક્ષા માટે શુભકામનાઓ પાઠવું છું આજ રોજ કેન્દ્ર પર પણ કેન્દ્ર હોય જિલ્લા શિક્ષણ મંડળના પ્રમુખશ્રી મંડળના મંત્રી મંત્રીશ્રીઓ તેમજ અન્ય જાયન્ટ્સ ગ્રુપ અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓનું પ્રવેશ દ્વાર પર કંકુ તિલક સાકરથી ઘડી મોડું કરાવી ગુલાબનું ફૂલ આપી ખૂબ પ્રેમપૂર્વક અમે આવકાર્યા છે અને વિદ્યાર્થીઓને બોર્ડના નીતિ નિયમ મુજબ યોગ્ય રીતે શાંતિથી કોઈપણ ખલેલો પ્રતિષ્ઠા આપી શકે તે માટે જે કઈ સુચારૂ સુયોગ્ય આયોજન કરવામાં શાળા તરફથી કરવામાં આવ્યું છે ફરીથી સૌ વિદ્યાર્થીઓને અમારી આજથી શરૂ થતી બોર્ડ પરીક્ષા માટે સર આ કેટલા કેન્દ્રો પર કેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે અંદાજીત મોડાસાની અંદર આઠથી દસ સ્કૂલો છે જ્યાં પરીક્ષા લેવાશે જેમ કે સર્વોદય સરસ્વતી મદની અને મગદુ મારા ખ્યાલ મુજબ આટલા કેન્દ્રો પર ત્રણ દસની પરીક્ષા છે મોડાસા કેન્દ્રની અને અંદાજે વીસ બ્લોક પ્રમાણે ગણીએ તો છસ્સો એટલે સાત એક હજારની આસપાસ વિદ્યાર્થી પરીક્ષા આપવાના હશે એવું મારું માનવું છે